કૃષ્ણા કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની લીલી મેથીની ભાજીની ખીચડી બનાવીશું. તમે આ રીતે નહીં બનાવી હોય તો અહીંયા એક કડાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ છે અને અડધી ચમચી ઘી છે. ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર જીરું, લસણના કટકા અને ચપટી હિંગ નાખી દેવાની છે અને પછી તેમાં એક મીડિયમ સાઇઝનો ઝીણો સમારેલો કાંદો નાખી દેવાનો છે અને બરાબર તેને સાતરી લેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અને પછી થોડું કેપ્સિકમ નાખીશું અને થોડી લસણ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને બરાબર તેને સાતરી લેવાનું છે. પછી અહીંયા આ બાજુ મેં મેથીને ધોઈને ધોઈ કાઢી છે અને તેને કાણાવાળા વાસણમાં આપણે કાઢી લઈશું. પછી ચપટી અહીંયા હળદર નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. પછી આપણે તેની અંદર મેથીની ભાજી નાખી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને બરાબર મેથીની ભાજીને હલાવી લઈશું. મેથીની ભાજી ચડી જાય ત્યાં સુધી તેની રાહ જોઈશું. તમે આ રીતે મેથીની ભાજીની ખીચડી નહીં બનાવી તો જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો. તો અહીંયા સરસ મજાની મેથીની ભાજી ચડી ગઈ છે. તો અહીંયા એક ચમચી મલાઈ નાખી છે. તમે મલાઈની જગ્યાએ દહીં પણ નાખી શકો છો, પણ મેં અહીંયા મલાઈથી ખીચડી બનાવી છે, બહુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને પછી અહીંયા આપણે એક ચમચી જેટલું લાલ મરચું નાખીશું. આપણે લીલો મસાલો નાખીએ છીએ એ પ્રમાણે આપણે મરચું નાખવાનું છે. તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે મરચું નાખવું અને સરસ મજાનું તેને મિક્સ કરી લેવાનું. લીલી મેથીની ભાજીમાં ભરપૂર પ્રોટીન હોય છે, કેલ્શિયમ હોય છે, આયર્ન હોય છે, પોટેશિયમ તો ભરપૂર પ્રમાણમાં હોય છે. પછી અહીંયા મેં મગની બનાવેલી ફોતરાવાળી ખીચડી છે, તે લગભગ બેથી ત્રણ વાડકી ખીચડી તૈયાર કરેલી છે, તે ખીચડી નાખી દેવાની છે. તમે વધેલી ખીચડી હોય તેનાથી પણ તમે બનાવી શકો છો. અહીંયા મેં તાજી ફ્રેશ ખીચડી બનાવેલી છે તે નાખીને તેને વઘારી લીધી છે. તમે આની અંદર ટામેટું અને લીલા મરચાં પણ નાખી શકો છો, પણ મેં અહીંયા નથી નાખ્યું. થોડુંક મીઠું ઓછું લાગી રહ્યું છે તો અહીંયા થોડું મીઠું નાખીશું ટેસ્ટ પ્રમાણે અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણી સરસ મજાની શિયાળામાં ખવાય તેવી લીલી મેથીની ભાજીની ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. થોડા લીલા ધાણા નાખી દઈશું, પછી તેને મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા સર્વિંગ થાળી તૈયાર છે. ખીચડી, દહીં અને વઘારેલા મરચાં તમે પણ જરૂરથી બનાવજો આ રીતે.